एक कटोरी दस समोसा, भाजप तेरा क्या भरोसा। एक सौ छप्पन हाय हाय, एक सौ छप्पन हाय हाय, एक सौ छप्पन हाय हाय, एक सौ छप्पन हाय हाय।
માન્ય અરવિંદ કેજરીવાલજી અને ભગવત માનજી અહીંયા નેત્રંગ તાલુકામાં જાહેર સભા કરી અને એમણે જાહેર પણ કર્યું છે. સાથે મારી જેલમાં મુલાકાત કરીને મને પણ એમણે કીધું છે કે તમારે લોકસભામાં ઉતરવાનું છે. એટલે લોકસભામાં આમ આદમી પાર્ટીની અને ચૈતર વસાવાની પૂરી તૈયારી છે અને અમે લોકસભા ગઠબંધન હોય કે ના હોય, અમે પૂરી તાકાતથી લડવાના છે. સાથે સાથે અમને ભરૂચ અને નર્મદાના લોકો પર પૂરો ભરોસો છે કે આ ખુદશાહી ભાજપ સરકારને જાકારો આપશે અને આ બે હજાર ચોવીસની ભરૂચ લોકસભાની બેઠક અમે પૂરી તાકાતથી લડીશું અને જીતીશું પણ.
ચૈતરભાઈ વસાવાને જે બીજેપીમાંથી ઓફર આવી અને ભાજપમાં જવાના છે એ બી વાત ઉડી હતી કે તો એ બાબતે શું કહેશો?
આજે ભાજપ તમે જોઈ શકો છો, મહારાષ્ટ્ર હોય, બિહાર હોય કે બીજા અનેક રાજ્યોમાં તોડી જોડીને સામ દામ દંડ ભેદ નીતિ અપનાવીને સરકાર બનાવી રહેલી છે. અમારી સાથે પણ એ જ નીતિ અપનાવે છે, પોલીસને આગળ કરે છે, અનેક કેસો ખોટા કરીને રાજકીય રીતે કિન્નાખોરી રાખીને અમારા પર ષડયંત્ર કરીને કેસો કરવામાં આવે છે. પણ અમે આદિવાસીના દીકરા છે, અમારા સમાજે ભૂતકાળમાં અંગ્રેજોને પણ અહીં ઘૂસવા નથી દીધા. અમે બિરસા મુંડાના વંશજ છે. અમે ક્યારેય ભાજપને ડરવાના નથી કે જેલથી અમે ડરવાના નથી, પૂરી તાકાતથી અમે લડવાના છે અને આવનાર દિવસોમાં અમે આ લોકસભામાં ઉતરવાના છે અને આવનાર દિવસોમાં પૂરા ગુજરાતમાં તાલુકા જિલ્લા પંચાયતની હોય, નગરપાલિકાની હોય કે વિધાનસભાની હોય, એ તમામ ચૂંટણીઓ પણ અમે પૂરી તાકાતથી લડવાના છે.
મુમતાઝ પટેલ પણ કહે છે હું લડીશ અને ફૈઝલ પટેલ પણ કહે છે, તો તમે શું કરશો?
રાષ્ટ્રીય કક્ષાએ અઠ્યાવીસ જેટલા દળોનું ગઠબંધન થયું છે અને સીટ શેરિંગ પણ થઈ છે. હવે મુમતાજબેન અને ફૈઝલભાઈ સાથે મારે વાત નથી થઈ, પણ આજે બહાર આવ્યા છે, હું એમને પણ મળીશ, એમને પણ સમજાવીશ કે જે વખતે સ્વર્ગીય અહેમદભાઈ પટેલ પોતે હયાત હતા તે વખતે પણ આ બેઠક આપણે બચાવી નથી શક્યા, ત્યારે આજે ચૈતરભાઈ વસાવા આ પૂરી તાકાતથી ઉતરવાના છે અને લોકોના મુખે કે ચૈતરભાઈ જ ચાલે તો અમે અમને પણ વિશ્વાસ છે આ બેઠક અમે બધા સાથે રહીને લડીશું તો ચોક્કસ જીતીશું. અને અમારી તો અમારી રીતે પણ તૈયારી છે જ, અમે તો લડવાના છે ને જીતવાના છે, પણ એમનો સાથ ને સહકાર પણ અમને મળતો રહે અમે આશા પણ રાખીએ છીએ.
એ નહીં માને તો શું કરશો?
કદાચ ગઠબંધન ના થાય અને એ પણ ઉમેદવાર હશે, અમે તો ઉમેદવાર ડિક્લેર કર્યા છે અને અમે પૂરી મહેનત કરી રહેલા છે. ગઠબંધન થાય કે ના થાય પણ ચૈતર વસાવા લોકસભા લડવાના છે.
ચૈતરભાઈ, જે તમારી સામે જે કેસ થયો છે એ બાબતે શું કહેશો?
મારા કેસમાં પોલીસ તંત્રએ ચાર્જશીટ એવી બનાવી છે, એફઆઈઆર એવી બનાવી છે કે માથાભારે ઈસમ છે, તમસી મગજના છે, જાનમાલને નુકસાન કરે છે, ગળદા પાટુનો માર મારે છે. હવે એક ધારાસભ્ય છું, મારા પાવર કેટલા છે મને ખબર છે. હું કોઈના જાનમાલને નુકસાન કરું એવું કઈ રીતના બની શકે? એવું નુકસાન કરું તો મને એક લાખ મત ના મળે. એટલે આ વાર્તા પરથી રાજકીય ષડયંત્ર કરીને એફઆઈઆર કરી છે ને અમને તમે આજે પણ જોઈ શકો છો, મને જે સારતી શરતી જામીન મળ્યા છે એમાં નર્મદા અને ભરૂચમાં પ્રવેશ નહીં કરવાનો. હવે મારા લોકોએ મને ચૂંટેલા છે, હું લોકપ્રતિનિધિ છું, ધારાસભ્ય છું. હવે મારા જ વિસ્તારમાં મારા જ ઘરે નહીં જવાનું તો કેટલું વ્યાજબી છે? પણ આ જ લોકશાહીને બચાવવા માટે, આ જ લોકો લોકહિતોને બચાવવા માટે, લોકોને ન્યાય અપાવવા માટે અમે ભૂતકાળમાં પણ લડેલા અને આવનાર દિવસોમાં પણ લડીશું.
તમે જેલમાં આઠ દિવસ તમે કેવી રીતે પસાર કર્યો?
હું જેલમાં હતો એટલે જેલના નીતિ નિયમો પ્રમાણે ત્યાં રહેવું પડે, ઉઠવું પડે અને ત્યાં જે ગાઈડલાઇન છે, એમના માર્ગદર્શિકા છે એ પ્રમાણે ત્યાં રહેવું પડે. એ રીતના એક સામાન્ય વ્યક્તિ તરીકે મેં જેલનું જમવાનું પણ ત્યાંથી જેલનું જ જમવાનું પણ જમ્યા છે અને એમના જેટલા પણ નીતિ નિયમો હતા એને ફોલો કર્યા છે અને સારી રીતે હું જેલ પણ જેલની વેદના એ વેદના હોય છે. જે રીતે સુવાવડમાં મા મા દીકરીઓ હોય છે એનું દુઃખ એ જ જાણે, એ રીતના જેલમાં જે જઈને આવે એનું દુઃખ તે જ વ્યક્તિને ખબર હોય છે.
દરેક દેશપ્રેમીએ યાદ રાખવાની જરૂર છે કે ચૈતરભાઈ જે આજે બહાર આવી રહ્યા છે, એક વ્યક્તિ બહાર નથી આવી રહી. બીજેપી દ્વારા જે લોકશાહીને તોડવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા, લોકશાહીમાં બંધારણ અને કાયદાનું જે સરસ મજાનું સર્વ સ્વીકૃત તાળું મારવામાં આવ્યું હતું, એ તાળું તોડવાના ધંધા જે બીજેપીએ કર્યા છે, ખોટા ખાર રાખીને કર્યા છે, રાષ્ટ્ર અને લોકશાહીને બદનામ કરવા માટે કર્યા છે, પોતાના લોકશાહીના ડરને છુપાવવા માટે કર્યા છે, લોકસભાની ચૂંટણીના ડરને પણ છુપાવવા માટે કર્યા છે. એ બધા જ એ લોકોના પ્રયત્નો મિથ્યા સાબિત થયા છે. સત્યમેવ જયતે, સત્યનો વિજય થયો છે. અને ચૈતરભાઈ વસાવા એક વ્યક્તિ નહીં, એક આદિવાસી ચહેરો, એક સાચો દેશપ્રેમી, એક સાચો લોકશાહી પ્રેમી બહાર આવી રહ્યો છે. અને આ જે માહોલ છે અને આ વિસ્તારમાં આદિવાસી પટ્ટામાં જે લોકોના ચહેરા ઉપર ચમક આવે છે, એ ચમક પોકારી પોકારીને કહે છે કે ચૈતર વસાવાભાઈ નિર્દોષ હતા, નિર્દોષ છે અને નિર્દોષ રહેશે. આગામી ચૂંટણીઓમાં લોકશાહીનું જતન આ વિસ્તારમાં શ્રી ગણેશ થશે અને બીજેપીને ક્યાંક બોધપાઠ મળશે કે પોતાના સ્વાર્થ માટે લોકશાહીની એક બે ને ત્રણ કરવા જે નીકળ્યા છે એમાંથી પાછા વળે. બાકી હું અનેક વખત કહી ચૂક્યો છું કે લોકશાહીમાં બાપ એ લોકો છે અને લોકોની હરી કરવાનું અને ખાસ કરીને MLA કક્ષાના પવિત્ર અને લોકોએ સ્વીકારેલા લોકોનું હરી કરવાનું બીજેપી બંધ કરે. કુદરતને પ્રાર્થના કે કમસે કમ આટલી સદબુદ્ધિ આપે. બીજેપીને બે વાક્યો વધુ એ પણ કહું કે ધર્મના નામે વર્ષોથી તાગડધીના કરો છો, કમસે કમ ધર્મથી તો ડરો. પબ્લિક માફ કરશે, ઉપરવાળો માફ નહીં કરે. પાછા વળો પાછા. આદિવાસી સમાજ કી, આદિવાસી સમાજ કી.
ચૈતર વસાવા, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. ચૈતર ભાઈ, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. લડેંગે, લડેંગે.
જય લોક.